નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સંપૂર્ણ એટલે કે સંપૂર્ણ સોલ્યુશનની પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં જે નવી ધોરણ સાતની નવી પ્રોજેક્ટ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર ત્રણ મેરી પ્રાર્થના તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તે ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ પ્ર બુકની અંદર સંપૂર્ણ એટલે કે બધી જ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવશે, જેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર ત્રણ મેરી પ્રાર્થના. તમારી શાળામાં અને ઘરમાં નિયમિત પ્રાર્થના થતી હશે જ. ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી જેવી ભાષાઓમાં પણ વારાફરતી પ્રાર્થના થતી હોય છે. તમે મોબાઈલ, ટીવી કે અન્ય પુસ્તકોમાં પણ હિન્દી ભાષામાં પ્રાર્થનાઓ સાંભળી, જોઈ કે વાંચી હશે. અહીં તમારે તમને ગમતી કોઈપણ બે નવી હિન્દી ભાષાની પ્રાર્થના લખવાની છે. આવી પ્રાર્થના ફિલ્મોમાંથી પણ હોઈ શકે છે. તમે હિન્દીમાં લખેલી આવી પ્રાર્થના વર્ગ અને પ્રાર્થના સભામાં સમૂહમાં પણ રજૂ કરો. જોઈએ પ્રાર્થના એક. तेरी पनाह में हमें रखना, सीखे हम नेक राह पर चलना, कपट करम चोरी बेईमानी और हिंसा से हमको बचाने। नलिका बन जाऊँ न पानी, नलिका बन जाऊँ न पानी, निर्मल गंगा जल ही बनाना, अपनी निगाह में हमें रखना, तेरी पनाह में हमें रखना, तेरी पनाह में हमें रखना, सीखे हम नेक राह पर चलना, समवन कोई तुझ तुझसा नहीं और मुझसे नहीं कोई अपराधी, पुण्य की नगरी में भी मैंने पापों की गठरी ही बांधी हो हो, करुणा की छाव में हमें रखना, तेरी पन पनाह में हमें रखना, तेरी पनाह में हमें रखना, सीखे हम नेक राह पर चलना। બીજી પ્રાર્થના જોઈએ. હે માલિક તેરે બંદે હમ એસે હો હમારે કરમ, नेकी पर चले और बंदी से टले, ताकि हंसते हुए निकले दम। जब जुम्बो का हो सामना तब तू ही हमें थामना, वो बुराई करे हम भलाई भरे, नहीं बन बदले की हो कामना, बढ़ उठे प्यार का हर कदम और मिटे बैर का ये भरम। नेकी पर चले ये अंधेरा घना छा रहा, तेरा इंसान घबरा रहा, हो रहा बे खबर, कुछ न आता नजर, सुख का सूरज छिपा जा रहा है तेरी रोशनी में वो दम, जो अमावस को कर दे पूनम, नेकी पर चले बड़ा कमज़ोर है आदमी, अभी लाखों है इसमें कमी, पर तू जो खड़ा है दयालु बड़ा, तेरी कृपा से धरती थमी, दिया तूने जो हमको जन्म, तू ही हल झेलेगा हम सबके गम, नेकी पर चले। વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં ભાગ એક અને ભાગ બેના સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. અને અહીં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમની પણ તમે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં જે કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને આ એપ્લિકેશન ઉપરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.